કરજણથી એનસીઆઈપીએલ અને સીએસઆર અંતર્ગત કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડમાં અભ્યાસ પ્રાપ્ત કરતા છાત્રોને અભ્યાસલક્ષી સામગ્રી વિતરણ કરવામાં આવી. કરજણ સ્થિત એનસીઆઈપીએલ અને સીએસઆર અંતર્ગત કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડમાં અભ્યાસ પ્રાપ્ત કરતા છાત્રોને અભ્યાસલક્ષી સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. કંપની દ્વારા કરજણ આઈટીઆઈ વેલ્ડર ટ્રેડના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે અંદાજિત નવ પોઈન્ટ પાંચ લાખની કિંમતના આધુનિક સાધનો આપવામાં આવ્યા હતા. નિકિસો કોસ્મોડાઇન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કરજણ આઈટીઆઈને છાત્રો માટે સહકાર આપી સરાહનીય કાર્ય કર્યું હતું. કરજણ આઈટીઆઈ કંપનીએ કરજણને એક મહત્વપૂર્ણ સહયોગ આપવાના ધ્યેય સાથે વેલ્ડર ટ્રેડમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓના વિકાસ માટે એનસીઆઈપીએલ કંપની દ્વારા આધુનિક સાધન સામગ્રી, તાલીમ સાધનો, ઇન્ડસ્ટ્રી ટેકનિકલ ક્ષેત્રે જ્ઞાન અપાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કરજણ આઈટીઆઈ આચાર્ય એમ વી પરમાર અને તેમના સ્ટાફ થકી જેઓએ સીએસઆરના સહયોગથી સતત પ્રયત્નો કરી કરજણ આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અભ્યાસ અર્થે વપરાતા સાધનો સહિતની સામગ્રી ઉદાર હાથે ફાળો આપતી કંપનીઓ પાસેથી આઈટીઆઈ કરજણને ડોનેટ કરાઈ જેવી સતત મહેનત કરી સાધનો આપ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Karjan.
આજરોજ આઈટીઆઈ કરજણ ખાતે એક સામાજિક સોશિયલ રિસ્પોન્સિબિલિટી અનુસાર સીએસઆર અંતર્ગત નિકિસો કંપની દ્વારા અ, એક એમઓયુ કરવામાં આવ્યું. એ એમઓયુ અંતર્ગત આઈટીઆઈના વેલ્ડર ટ્રેડના તાલીમાર્થીઓ માટે જરૂરી ટૂલ્સ, ઇક્વિપમેન્ટ અને એમના ટ્રેનર્સનો સહયોગ આપવા માટેની એક એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા અને એમઓયુની આપલે કરવામાં આવી. કંપની તરફથી આઈટીઆઈના તાલીમાર્થીઓની કુશળતામાં વધારો થાય તે માટે જુદા જુદા વેલ્ડર ટ્રેડના તાલીમાર્થીઓ માટે મશીનરી અમને ડોનેટ કરવામાં આવેલી છે, જે માટે હું રિજિયનના વડા તરીકે કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ જ રીતે અમને ભવિષ્યની અંદર પણ અમારી આઈટીઆઈને આ રીતે સપોર્ટ કરતા રહેશું, જેનો લાભ આઈટીઆઈના તાલીમાર્થીઓની કુશળતામાં વધારો થઈ અને જે તાલીમાર્થીઓ છે, તાલીમાર્થીઓ કંપનીની અંદર સારી રીતે પ્રેક્ટિકલ કાર્ય કરી અને કંપનીમાં ઓછા સમયની અંદર પોતાના પગભર થઈ શકે અને પ્લેસમેન્ટ અને એપ્રેન્ટિસ જેવી કામગીરીમાં કંપનીને મદદરૂપ થાય તે માટેનો શુભ આશયથી આ કાર્યક્રમ આજે આઈટીઆઈ કરજણ ખાતે યોજવામાં આવ્યો. એ R Shastri, Region Deputy Director, Vadodara. Thank you.
શું નામ આપનું?
એ R Shastri, Region Deputy Director, R D D Vadodara.